તો આ યાર એકવાર ફરીથી વિડીયોની અંદર સ્વાગત છે. હવે મિત્રો, તમે જે આ કલાકાર જોઈ રહ્યા છો, આ કલાકાર હાલમાં ઇન્સ્ટાગ્રામની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યા છે અને આના પર જે લોકો કોમેન્ટ કરે છે એ ખરેખર એક જોવાલાયક કોમેન્ટો છે. મિત્રો, હવે આની સચ્ચાઈ શું છે અને શાના માટે આવી ખરાબ કોમેન્ટો કરી રહ્યા છે, ચલો આપણે વિડીયોની અંદર જાણી લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરી લેજો. તો મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકતા હશો કે આ કલાકાર કેવા કપડાં પહેર્યા છે અને મિત્રો જે પ્રોગ્રામની અંદર ગયા છે ત્યાં મિત્રો ઘણા લોકો તેમને જોતા રહી ગયા છે. હા મિત્રો, અને કોમેન્ટની અંદર તો મેં કોમેન્ટ વાંચી ત્યારે ખબર પડી કે એવું કહેવામાં આવ્યું છે કે આના કરતાં તો કપડાં ઉતારી દેવા હતા અને પછી ગીત ગાવું હતું તો સરસ લાગોત. હવે મિત્રો, તમે વિડીયો ધ્યાનથી જુઓ કે આ બેન કેવા ટૂંકા કપડાં પહેરીને એક સ્ટેજ ઉપર ગીત ગાવી રહ્યા છે. આવું કરવું હતું તો ઘરની અંદર રહેવું હતું એવું પણ લોકો કહી રહ્યા છે. શું ખરેખર મિત્રો વાત સાચી છે કે આ બહેને જે કપડાં પહેર્યા છે આ યોગ્ય કપડાં નથી કે પછી યોગ્ય કપડાં છે? કોમેન્ટની અંદર તમારા બે શબ્દો જણાવી દેજો. મિત્રો, આ ખરેખર ખોટું કહેવાય કે સાચું કહેવાય? કારણ કે મિત્રો આવા વિડીયો નાના બાળકો, મોટા માણસો જુએ છે, આપણા દાદા દાદી એટલે કે આપણા વડીલો, ઘરડા લોકો જુએ છે, તો તેમના પર શું અસર પડે? કાલ ઉઠીને તમારા મમ્મી પપ્પાને લોકો શું કહે એ પણ આપણે વિચારવું જોઈએ. બાકી આપણે કોઈ પણ પ્રકારનો કોઈનો વિરોધ નથી કરતા, આ તો ફક્ત ઇન્ફોર્મેશન અને મનોરંજન માટે વિડીયો બનાવેલો છે. તો ખાસ કરીને લાઈક કરતા જજો. મળશું નવા વિડીયોની અંદર.